Friend, welcome back to my channel. આજે આપણે બનાવી છે કાઠિયાવાડી અડદની દાળ. આપણે આ દાળ કઈ રીતે બનાવી છે આવો જાણી લઈએ તેની રેસીપી. સૌપ્રથમ અડદની દાળ બનાવવા માટે આપણે લઈશું અડદની દાળ, જેને આપણે પાણીથી વ્યવસ્થિત રીતે ધોઈ લેવાની છે. તો આપણે અડદની દાળને વ્યવસ્થિત રીતે ધોઈ અને તૈયાર કરી લીધી છે. હવે ગેસ ઉપર કુકરમાં સાત ગ્લાસ પાણી ઉમેરવાનું છે, તેમાં થોડું તેલ ઉમેરી દેવાનું છે, જેથી આપણી દાળ વારંવાર ઉભરાય નહીં. હવે તેની અંદર ધોયેલી અડદની દાળ ઉમેરી અને કુકર બંધ કરી લેવાનું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને જ્યારે કુકરમાંથી દાળ ઉભરાય ત્યારે કુકરને થોડી વાર માટે ઉતારી લેવાનું છે. આ રીતે આપણે એને ચાર સીટી કુકરમાં દાળ કરી લેવાની છે. હવે દાળમાં ઉમેરવા માટે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. આ રીતે આપણે મસાલો તૈયાર કરી લઈશું, જેથી આપણે દાળમાં એ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જશે. હવે આપણે મિક્સરની જાર લેવાની છે, તેની અંદર લીલો લીમડો, લસણ, ટમેટાં અને મરચાં ઉમેરી અને તેને ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ દાળમાં ઉમેરવા માટે આ રીતે બીજો મસાલો તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણી દાળ બફાઈ ગઈ છે વ્યવસ્થિત રીતે. હવે તેની અંદર આપણે મસાલાને ઉમેરી દેવાનો છે. સૌપ્રથમ આપણે ટમેટાં, મરચાં, આદું, ધાણા અને ભાજી ઉમેરી અને તેને વ્યવસ્થિત રીતે દાળમાં મિક્સ કરી લેશું. હવે આપણે તેની અંદર મિક્સરમાં તૈયાર કરેલી ગ્રેવી અને બીજો મસાલો એમાં ઉમેરી અને વ્યવસ્થિત રીતના દાળને હલાવી લેવાની છે. ત્યારબાદ આપણે ગેસ ઉપર તેને ગરમ કરવા માટે મૂકી દેવાની છે. આ રીતે કાઠિયાવાડી અડદની દાળ તૈયાર છે. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you for watching my video.